નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરામાં પત્રકાર હિતરક્ષક સમિતિ આર એન આઇ ગ્રુપ દ્વારા ઇન્ટરનેશનલ ટેલેન્ટ ઓર્ગેનાઇઝેશન તેમજ શ્રી વિદ્યાલયના ટ્રસ્ટી દિનેશભાઈ બારોટના સહયોગથી એસઆરપી ગ્રાઉન્ડ, લાલબાગ, વડોદરા ખાતે પત્રકાર મિત્રો માટે એક દિવસીય ક્રિકેટ મેચનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. આ ક્રિકેટ મેચમાં અલગ અલગ સમાચાર પત્ર અને ચેનલના તંત્રી મિત્રોએ ભાગ લીધો હતો, તેમજ શ્રી વિદ્યાલયના આચાર્ય તેમજ શિક્ષકગણ પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
થઈશ, આજે મારું બેસ્ટ પરફોર્મન્સ આપીશ, એવી એવી તમન્ના સાથે હું આવી રીતે ચેમ્પિયનશિપમાં ઉતરતો હતો એક જમાનામાં. પણ અ, સૌથી પહેલાં કોંગ્રેચ્યુલેશન્સ કહીશ ડાયમંડ ક્રિકેટ એકેડમી અને જે રનર્સ અપ છે એ લોકોને. પણ એની સાથે સાથે એ પણ કહીશ કે હારવાનું કશું હોતું નથી ક્યારેય, બરાબર? Nobody ever loses. જે પણ ટીમો છે જે ફર્સ્ટ નંબરે નથી આવી, એ લોકો હારી નથી એમ. એ લોકોને કદાચ બની શકે એમાં કંઈક શીખવાનું કંઈક હશે, પણ સંપૂર્ણ જે આ પાંચ દિવસની જે એક્ટિવિટી છે, જે ટુર્નામેન્ટ છે, એની અંદર કોઈ હારતું નથી, બધા જીતે જ છે. જ્યારે પણ બે ટીમો જ્યારે રમે છે તો એકબીજામાંથી કંઈક ને કંઈક કંઈક ને કંઈક શીખવાનું જ હોય છે. અને હું આગળ બી ભવિષ્ય માટે પણ અ, બધી જ ટીમોને સૂચના, બધી ટીમોને એવું કહીશ, એવું અમારું પેલું વિશેષ રહેશે કે ભાઈ, ભવિષ્યમાં મોટી મોટી ટુર્નામેન્ટોની અંદર તમે ભાગ લેશો અને એમાં બી જીતશો. અને સર, હું ક્યાંક ને ક્યાંક મારી અપેક્ષા છે કે આમાંથી જ આપણા બીસીસી, આપણી ઇન્ડિયન ક્રિકેટ ટીમના મેન્સ ટીમમાં બી પ્લેયરો નીકળે અને ફિમેલ વિમેન્સ ક્રિકેટ ટીમમાંથી પણ, અને આગળ જતાં not only for your personal building, એમ પોતાનું કરિયર બિલ્ડિંગ પણ નહીં, પણ જોડે જોડે અ, દેશના ઘડતર માટે, નેશનલ નેશન્સ બિલ્ડિંગ માટે પણ આમાંથી તમે લોકો પોતાનું બેસ્ટ યોગદાન આપો અને પોતાનું કંઈક અ, આમાં પોતાનું યોગદાન આપીને કંઈક નવું નામ રોશન કરો એવી મારી શુભકામનાઓ છે. Thank you so much.
Subscribe now and press the bell icon. Never miss an update.